યુથ નેશન ફાઉન્ડર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 26મી જાન્યુઆરીના રોજ No Drugs in Surat City અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત સહિતના દેશભરના કલાકારોએ નો ડ્રગ્સનો મેસેજ આપ્યો છે. સુરત સહિત દેશભરમાં ડ્રગ્સનું દૂષણ ઘૂસી ગયું છે. તે દૂષણને ડામવા માટે નો ડ્રગ્સ ઇન સુરત સિટીમાં તારીખ 26મી જાન્યુઆરીના રોજ યુથ નેશનલ ફાઉન્ડર ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રાઇમ શોપર્સથી વાય જંકશનના 1.5 કિલોમીટર વિસ્તારમાં 10 જેટલા સ્ટેજ બનાવી સુરત તથા દેશભરના કલાકારોએ પોતાનું પરફોર્મન્સ આપી ડ્રગ્સને દૂર કરવાનું અભિયાન સંદેશો આપ્યો હતો.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે ને હું યુથ નેશનનો ફાઉન્ડર છું. યુથ નેશન જે એક ઓર્ગેનાઇઝેશન જે સુરતમાં છેલ્લા 9 વર્ષથી એક્ટિવ છે. અમે ડ્રગ્સની અવેરનેસ પર કામ કરીએ છીએ. 2014માં અમે જ્યારે આ ચાલુ કરેલું ત્યારે અમને ખબર ના હતી કે સુરતમાં બી ડ્રગ્સનું પ્રમાણ એટલું બધું વધી ગયું હશે. પણ જ્યારે ઓર્ગેનાઇઝેશન ચાલુ કર્યું, ધીરે ધીરે અમને સમજ પડી કે ડ્રગ્સ ખાલી સુરતમાં નથી, હિન્દુસ્તાનના દરેક સિટીમાં પહોંચી ગયું છે. તો એની અવેરનેસ માટે અમે આ ઓર્ગેનાઇઝેશન ઊભું કર્યું છે. દર વર્ષે 26 જનવરીએ અમે એક પ્રોગ્રામ કરીએ છીએ સુરત સિટીમાં, જે અલગ અલગ એરિયામાં હોય છે. આ વર્ષે અમે આ પ્રોગ્રામ પ્રાઇમ શોપરથી લઈને વાય જંકશન પર કર્યું છે. લગભગ 1.5 કિલોમીટર લાંબો એરિયો છે. એની અંદર અમે 10 અલગ અલગ ટાઈપના સ્ટેજ રાખ્યા છે, જેમાં સુરતના નોન આર્ટિસ્ટ આવીને પોતાનું સિસ્ટમને સેટઅપ લગાવીને પરફોર્મન્સ કરશે અને ડ્રગના મેસેજ આપશે. એને અલાવા અહીંયા બહુ બીજા બધા સુરતના લોકલ આર્ટિસ્ટ જે છે, એ બી ડ્રગ્સનો મેસેજ આપશે. એની સાથે સુરત શહેરના જે પ્રતિષ્ઠિત લોકો છે એ અને એચએમ બી અહીંયા આવવાના છે. આજે પાટીલ સાહેબ બી આવવાના છે, પોલીસ કમિશનર સાહેબ, દર્શનાબેન અને બીજા બધા જે અહીંયાના એસએમસી ખાતાના મેયર શ્રી ને કમિશનર શ્રી, એ બધા બી વિઝિટ કરવાના છીએ. ને અમે આ પ્રોગ્રામ દર વર્ષની ભાંતિ આ વર્ષે બી સક્સેસફુલી એને કમ્પ્લીટ કરીશું. એને અલાવા દર દિવસે યા દર મહિને મહિને અમે અલગ અલગ સ્કૂલ અને કોલેજમાં જઈને બી ડ્રગ્સની અવેરનેસના પ્રોગ્રામ કરતા હોઈએ છીએ.
આ કાર્યક્રમમાં સુરત શહેરના અનેક મહાનુભાવો સાથે ભાજપના સીઆર પાટીલ પણ જોડાવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળતા અપાવી છે. હર્ષદ સત્તા સાથે અઝહર કુરેશી.